ચુડા તાલુકાનાં મોજીદડ ગામે bsnl નેટવર્કમાં ધાંધિયા. છેલ્લા 3 દિવસથી કનેક્ટિવિટી મળતી ન હોવાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. પાછલા કેટલાક સમયથી bsnl નેટવર્કના ધાંધિયા હોવાથી બેંક, સરકારી હોસ્પિટલ, શાળા, હાઈસ્કૂલ તથા અન્ય કચેરીઓમાં અવારનવાર નેટવર્ક જતું રહેતું હોવાથી કનેક્ટિવિટી હોતી નથી. તેથી ઓનલાઈનની કામગીરી, ઓનલાઈન ઝેરોક્સ, આધાર કાર્ડ, આવકના દાખલા સહિતની કામગીરીઓને લઈને લોકોને ભારે મુશ્કેલી પડી રહી હોવાથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મોજીદડમાં બીએસએનએલનું નેટવર્ક મોબાઈલમાં આવતું ન હોય અને ગ્રાહકો સુરેન્દ્રનગર જીએમ ઓફિસે ફોન કરીને ફરિયાદ કરે તો પણ સંતોષકારક જવાબ મળતો નથી. વીજ ટ્રાન્સમીટર આજુબાજુ બાવળોના ઝુંડ હોવાના કારણે વીજ પુરવઠો પ્રોબ્લેમ અવારનવાર ઊભો થાય ત્યારે મેન્ટેનન્સ કામગીરી ચાલી રહી છે અને સિસ્ટમ અપગ્રેડ કરાતી હોવાના જવાબો આપવામાં આવી રહ્યા છે. જોકે ગ્રાહકને ક્યારે સારું નેટવર્ક મળશે અને સમસ્યા દૂર ક્યારે થશે તેનો કોઈ જવાબ આપવામાં આવતો નથી, જેથી ગ્રાહકોમાં રોષ ભભૂકી રહ્યો છે અને મોબાઈલમાં નેટવર્ક નહીં આવતા ગ્રાહકોના અનેક કામો અટવાયા છે. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.